એમએસ યુનિવર્સિટીની વિવિધ મેસની અંદર વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના એસપી હોલની પાછળના ભાગે ચાલતી મેસના ભોજનમાંથી હવે ઈયળ નીકળતા યુનિવર્સિટીના વહીવટ ઉપર સવાલ ઊભા થયા છે. ગઈ તારીખ આઠમી જુલાઈના રોજ ગર્લ્સ હોસ્ટેલની મેસમાં ભોજન કરતા વિદ્યાર્થિનીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું, જે ઘટનાથી કોઈ સબક લીધા વગર યુનિવર્સિટીનું તંત્ર મન ફાવે એ રીતે મેસનો કોન્ટ્રાક્ટ આપીને વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે જાણે કે ખુલ્લેઆમ છેડછાડ કરી રહ્યો છે. ગર્લ્સ હોસ્ટેલ બાદ બીજી ઓગસ્ટના રોજ એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના એસપી હોલની પાછળના ભાગે ચાલતી મેસના ભોજનમાંથી ઈયળ નીકળતા યુનિવર્સિટીના વહીવટ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. નોંધનીય છે કે આઠમી જુલાઈને મંગળવારે રાત્રે ત્રણસો પચાસ જેટલી વિદ્યાર્થિનીઓને એસડી હોલની મેસનું ભોજન આરોગતા એકસો ચોત્રીસ જેટલી વિદ્યાર્થિનીઓને ફૂડ પોઈઝનિંગ થતાં તમામને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જે બાદ પણ તંત્ર દ્વારા આ મામલે ગંભીરતા ન રાખી ફરી પાછો આવો બનાવ બન્યો છે. ગત વર્ષે ઈયળ નીકળવી, ભોજન સારું ન હોવાની સહિતની ફરિયાદો પણ વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર કરી હતી, તેમ છતાં કોઈ ફેરફાર થયો નથી. યુનિવર્સિટીના તંત્ર દ્વારા હજુ સુધી કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરી નથી. પરિણામે આ બનાવોનું પુનરાવર્તન થતું હોય છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં નારાજગી ફેલાઈ છે.